બાપુભાઈ કોળી છે એને મારા ભાઈ ના ફૂલ હાર કરાવ્યા હતા મારે એ લોકો પાસે બે લાખ રૂપિયા બાબુભાઈ કોળી છે વકીલ છે એ કોણ છે વકીલ નથી ઈ એક આમ ઇન્સાન જ છે મારા ભાઈ ના ફૂલ હાર કરાવ્યા હતા મારા પપ્પા ને ધોકા અને પૈસા મેં મારા ગુગલ પે માંથી મોકલ્યા હતા અહીંથી બસુ ને અને અત્યારે મતલબ મને એવું કીધું મારી પાસે રેકોર્ડિંગ છે એના બધાય મને એવું કીધું કે ભાઈ તમારો ભાઈ છે ને બસુ ભાઈ તમારા મોટા પપ્પા નો છોકરો એને નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો બન સુખ રાઠોડ ઉપર લલિતા બેન વાળા નામના એક બેન નો ફોન આવે છે જેની અંદર મિત્રો આ બેન જે છે એમના ભાઈ સાથે બહુ જ મોટો ફ્રોડ થઈ ગયો છે જેની અંદર મિત્રો બચ્ચુભાઈ વાળા અને બાબુભાઈ કોળી નામના બે વ્યક્તિઓ કે જે એમના ભાઈ નરેશભાઈનો લગ્ન અને ફૂલહાર કરવાના બહાને અઢી લાખ રૂપિયાનું બુજ મારે છે અને ફૂલહાર કરે છે મિત્રો જેની અંદર બેનના સાથે પૈસા લઈ લીધા હોય અને પછી પાછા ન આપતા આ દલાલોનો પર્દાફાશ કરવા મનસુખભાઈ રાઠોડે બેનને ફોન કર્યો છે ત્યારબાદ જોઈએ કે મિત્રો મનસુખભાઈ રાઠોડે આમાં શું મદદ કરી અને દલાલોએ શું કહ્યું તો મિત્રો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ અને આ બેનના સાથે ફ્રોડ થાય છે એના વિશે મનસુખભાઈ રાઠોડે શું ઉપાય આપે છે શાંતિથી જોવો આ રેકોર્ડિંગ એ પહેલા જો ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો હા મનસુખભાઈ રાઠોડ બોલે ગામકથી હાજી એમાં એમ કે મધુભાઈ મારે એક જાહેરાત મૂકવી હતી ટીવીમાં પણ અમને કોઈ વસ્તુની માહિતી નથી એટલે તમારો કોન્ટેક્ટ કર્યો તો હા એક बाबूભાઈ કરીને છે આજે કોલટની તારીખ આપે ને એવી રીતે બે વર્ષથી મને તારીખ ઉપર તારીખ આપે છે बाबूભાઈ बाबूભાઈ કોળી છે એને મારા ભાઈનો ફૂલાર કરાવ્યો હતો મારે એ લોકો પાસે 2 લાખ રૂપિયા बाबूભાઈ કોળી છે વકીલ છે એ કોણ છે વકીલ નથી ઈ એક આમ ઇન્સાન જ છે મારા ભાઈ ના પુલ હાર પૈસા મેં મારા ગુગલ પે માંથી મોકલ્યા અને અત્યારે મતલબ મને એવું કીધું મારી પાસે રેકોર્ડિંગ છે એના બધા મને એવું કીધું કે ભાઈ તમારો ભાઈ છે ને બસુભાઈ તમારા મોટા પપ્પા નો છોકરો એને અમારી અમારે કોન્ટેક્ટ ઉપર લગ્ન કર્યા તા કે ભાઈ બાર દિવસ છોકરી રે છે પછી ભલે વહી જતી તમ તારે તમે બસો માથે કેસ કરો જે કરવું હોય એટલે અમને નથી કીધું પણ જે વચ્ચે મારા મોટા પપ્પા નો છોકરો ને એને બધી વાત કરી હતી અને અત્યારે બે થી અઢી લાખ માં મને ઉરાવી દીધી અત્યારે મેં પૈસા મારા હારિયા પક્ષ માંથી લીધા હતા તો મારા મમ્મી પપ્પા ને મારે કેવું તો કરી ને કે પૈસા આ લોકો ના પાછા આપો હોય અચ્યારે હું મને પૈસા હતા માણા બે માંથી એક કરી દેજો બે વર્ષ થી તારીખ તારીખ જવાબ નથી દેતા કે તમારે કરી કેસ કરવો હોય તો કરો મારું નામ લલિતાબેન ગોવિંદ પરમાર વાળા

આડા હા અમારે સા ગામજી દેખ રહે મારુ ગામ પાલીતાણા છે અને મારુ હારીયું છે રાજકોટ હા હારીયું પાલીતાણા હા રાજકોટ હા

બચુભાઈ વાઘાભાઈ હા અને બાબુભાઈ કોળી બચુભાઈ વાઘાભાઈ વાડા કેવા છે ઈ વાળા છે ઈ દલિત સમાજ છે અમારી વાળા છે બצુભાઈ વાઘાભાઈ વાડા એનું ગામ ગયું કીધું મેરિયાણા મેરિયાણા હા હા પૈસા બצુભાઈને આપ્યા તો દલાલને કોમે આપ્યા બצુભાઈના અસ્તાકમે આપ્યા હતા

એ આપો અને તમારો ફોટો મોકલો એ આ બસ શું ભાઈનો એક જ મિનિટ કોમ શું ભાઈ બધા બસુંભાઈનો નંબર તો સેવ કરે તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેની તમારો કોલ આ હું તો બી કીધું નંબર લાગી ગયો નંબર કાઢવા ગઈ હું એમ હતી નંબર સેવ કરેલો નથી બાબુભાઈ એનો નંબર સેવ કરેલો છે નંબર પપ્પા પાસે લઈને પછી બાબુભાઈ હા બાબુ નંબર આપું તમને બાબુભાઈ નામ બોલો એમ નામ નથી આવડતું બાબુભાઈ કે કઈ સમાજ ના છે એ સોરી સમાજ છે ઓકે ઈ છે

नो 1 700 ये नंबर 7623 પછી 91 પછી 24 24 પછી 43 જો આટડો ઠગડો આ પછી બગડો

મોકલો મોકલો હલો આ તમારા મોકલા ને એમાં જે કાળી હાડી પહેરી છે ને એ પિંકી ના ફૂઈ તરીકે અમને બતાવ્યા હતા પણ એના ફૂઇ નથી એ બેન એ દલાલ છે ઈ બેન ને બાબુભાઈ અને જે વ્હાઈટ કલર નો શર્ટ નથી છે બાબુભાઈ ના રેકોર્ડિંગ છે મોબાઈલ નંબર છે એનું ઘર મેં જોયું અમે દીકરી જોવાય એના ઘરે ગયા તા

ભાઈ નો નંબર આપો તમને મારા પપ્પા પાસે થી લઈને બે જ મિનિટ કઈ દે કે ઓલા ભાઈ રામો દ્વારા મંજુ ભાઈ મારો અવાજ વર્તી ગયો ને ફોન ચાલુ માં કાપી ના ના હું નંબર આપું હાલો મારા પપ્પા પાસે પછી મારી પાસે નથી નંબર તો આ બધું તૈયાર કરીને ફોન કરે એટલે બધું મારી પાસે ટાઈમ નો હોય યાર આપું આપું ઝપટ રાખો ફોટો એક જ નો મળ્યો છે કોણ છે એમાં ઓલો વાઈટ શર્ટ પહેર્યો એને બતાતો એમ આમાં ખાલી એક જ ફોટો આવ્યો હે

રીટર્ન માં પાછા ઈ ના ઈ મોકલે આમાં આવ્યો જ નથી એમ કહું છું તો એક છોકરીનો ફોટો આવ્યો છે છોકરી છોકરીનો ફોટો છે ને ઈ મારો છે હા જો હવે આવ્યા આવ્યા હા કહું છું તો નહી થોડું હા જો હવે આવ્યા એમાં વાઈટ શર્ટ પહેર્યો છે ને ઈ બસુભાઈનો નો છે ઓવારિયો કાળી હાડી પહેરી છે ને ઈ છોકરીની ની છે ઈ સગાઈ ની છે હા હા એ છોકરીની ની છે

તમારું નામ છે લેતા ઓકે અને ક્યાં ને ક્યાં તાલુકાનો કરવાનો છે ભાવનગર જિલ્લો પાલીતાણા તાલુકો પાલિતા ઓકે

હવે આપણે ખ્યાલ નથી હું બાર બેન ના ભાઈ ના પૈસા અઢી લાખ લીધા ઓલા નો ભાઈ નરેશ ના તમે પૈસા અઢી લાખ રૂપિયા લીધા એમાં ફોન કર્યો છે ફોન આ ત્રણ વાત કરી લ્યો ને પછી મારી પાસે ટાઈમ ન હોય મારી પાસે ટાઈમ નથી મરણ થઈ ગયું છે પણ મરણ થઈ ગયું પણ ઓલી एक एक एक, पाँच एक, आट, एक गीरो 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 जीरो जीरो तो, छ जीरो जीरो आठ चार हूँ आठ चार आठ एक पांच पांच चार

આપડે કઈ જન્યા હે તમે કઈ જન્યા થી છો અમે કોડી કોડી હા ડાભી હે કોડી માંથી ડાભી તો મારે હું એ ની વેચાણી બધી થી પણ પૈસા છે પણ ક્યાંય દીકરી નું સેટ નથી થતું તમને કોઈ ના મજા રાખ્યા હા ના કોઈ

અને આ મોડી ઝંડો કરતો નથી કાઈ કોઈ દી સમજાણું એને ના અઢી લાખ રૂપિયા દઈને ને બાઈ ને અને હું એ કોઈ છો ખોટું નહીં કરવાની અને અઢી લાખ આપણને કાઈ કોઈ આપ્યું નથી ને એવું કાઈ આપણને ખબર નથી એટલે તો બચુ બચુ ભાઈ ના નંબર દયો મને બચુ ભાઈ નંબર એ બચુ ભાઈ ના નંબર તમારે ન્યા એને પૂછો એવડા ને આપજે